વાત કરીએ તો bharuch જિલ્લાના જંબુસર તાલુકાના પીલુદરા ગામમાં ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા યુવા મોરચા જંબુસર તાલુકાના સંયોજન હેઠળ યોજાયેલી આ શિબિરમાં અનેક રક્તદાતાઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમમાં ધારાસભ્ય ડી કે સ્વામી, તાલુકા પ્રમુખ નીતિનભાઈ પટેલ, ગામના સરપંચ બળવંતભાઈ સહિત અગ્રણીય નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. શિબિરમાં એકત્રિત થયેલું રક્ત જરૂરિયાતમંદ દર્દીઓ માટે આશીર્વાદરૂપ બનશે અને સમાજમાં સેવા ભાવનાઓને પ્રોત્સાહન મળશે.
bharuch જિલ્લાના જંબુસર તાલુકાના પીલુદરા ગામ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આ શિબિર ખાસ કરીને ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે, એટલે કે ઓગણત્રીસ જૂન બે હજાર પચીસના રોજ યોજાઈ હતી. આયોજન પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય હતો રક્તદાન એ જ મહાદાનના મૂળ મંત્રને સાર્થક કરવાનો. આ રક્તદાન શિબિરનું આયોજન ભારતીય જનતા યુવા મોરચા જંબુસર તાલુકા દ્વારા કરવામાં આવ્યું હતું. આ યુવા મોરચાએ સમાજ પ્રત્યેની પોતાની જવાબદારી નિભાવી અને અનેક લોકોના જીવન બચાવવાના આ પુણ્ય કાર્યમાં પોતાનો ફાળો આપ્યો. આ પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં મદદ કરી. તેમાં એકસો પચાસ વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામીજી, જંબુસર તાલુકા પ્રમુખ નીતિનભાઈ પટેલ, ભોલાભાઈ, પીલુદરા ગામના સરપંચ બળવંતભાઈ અને ભારતીય જનતા પાર્ટીના પિન્ટુભાઈ જેવા અગ્રણી નેતાઓ હાજર રહ્યા હતા.
આજરોજ પીલુદરા ખાતે ભારતીય જનતા યુવા મોરચા જંબુસર તાલુકા તેમજ પીલુદરા સમસ્ત ગામજનો દ્વારા આયોજિત આજ આજની આ રક્તદાન શિબિર એ ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિન નિમિત્તે રાખવામાં આવેલ છે. આ પ્રસંગે જંબુસર વિધાનસભાના લોકપ્રિય આદરણીય ધારાસભ્ય શ્રી ડી કે સ્વામી વિશેષ ઉપસ્થિત રહ્યા. તાલુકા પંચાયત પ્રમુખ શ્રી નીતિનભાઈ, યુવા મોરચાના અધ્યક્ષ શ્રી જયપાલસિંહ, ગામના સરપંચ બળવંતસિંહ, તાલુકા પંચાયત સભ્ય ગણપતસિંહ અને અમારા તમામ આ વિસ્તારના આગેવાનશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, ચૂંટાયેલા સભ્યશ્રીઓ અને ગામ પિલુદરાના સૌ આગેવાનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને મોટી સંખ્યામાં રક્તદાતાઓએ આજરોજ રક્તદાન કરવાનું શરૂ કરેલ છે અને આ પ્રવાહ લગભગ બે વાગ્યા સુધી ચાલવાનો છે અને અમને અંદાજ મુજબ ઘણા દાતાઓએ રક્તદાન કર્યું છે અને એનું ચાલુ છે. સૌને ખૂબ ખૂબ અભિનંદન અને મોટી સંખ્યામાં હજુ પણ રક્તદાન કરો એવી સૌને મારી અપીલ.
આ રક્તદાન શિબિર દ્વારા લોહીની જરૂરિયાતવાળા દર્દીઓ માટે અમૂલ્ય રક્ત એકત્રિત કરવામાં આવ્યું. આ પ્રકારના કાર્યક્રમો સમાજમાં સેવા ભાવના જગાવે છે અને અન્યોને પણ આવા ઉમદા કાર્યો કરવા માટે પ્રેરણા આપે છે. આશા રાખીએ છીએ કે આવા રક્તદાન શિબિરો ભવિષ્યમાં પણ યોજાતા રહેશે અને અનેક લોકોના જીવ બચાવવામાં મદદરૂપ થશે.